કાર દ્વારા અકસ્માત કરી છ ઇસમોને ઈજા પહોંચાડનાર કાર ચાલકને રાજસ્થાન ઉદેપુર ખાતેથી ધરપકડ કરતી એચ ટ્રાફિક પોલીસ, અમદાવાદ શહેર. બાપુનગર વિસ્તારમાં નબીરાઓએ મસાલો ખાવા બાબતે તેમજ રૂપિયા એક હજારની લેતી દેતી બાબતે ઝઘડો તકરાર કર્યા બાદ લોકો ભેગા થઈ જતા એકબીજાથી બચવા માટે ભાગદોડ થયેલ. આ દરમિયાન આરોપી કાર નંબર જીજે બાર સત્યાવીસ ઈઈ બાર નેવ્યાસીનો ચાલક પોતાના કબજાની કાર પૂરઝડપે રિવર્સમાં ચલાવી સાહેદ વિજય પદ્મશાળીને તથા હિતેન હર્ષદભાઈ પરમારને કારથી ટક્કર મારી વિજયને ડાબા પગના ઘૂંટી ઉપર ફ્રેક્ચરની તથા હિતેનને શરીરે નાની મોટી ઈજાઓ કરી પોતાની કાર આગળના ભાગે ચલાવી આગળથી પાછી વાળી ફરીથી પોતાની કાર પૂરઝડપે બેદરકારી તેમજ ગફલતભરી રીતે ચલાવી અન્ય ચાર જેટલા ઈસમો શ્રી રાજનસિંહ રાજપૂત તથા સાહેદ રોહિતસિંહ રાજપૂત તથા મોહિત રાજપૂત તેમજ કલ્પેશભાઈ પરમારને તેની કારથી ટક્કર મારી ઉડાડીને શરીરે ડાબા હાથના કાંડા ઉપર તથા કલ્પેશ પરમારને જમણા હાથના કાંડા ઉપર ફ્રેક્ચરની ગંભીર ઈજાઓ તથા સાહેદ રોહિત તથા મોહિતને શરીરે સામાન્ય ઈજાઓ કરીને તેની કાર લઈ ભાગી ગયો હતો. જે પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક અમદાવાદ શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક પૂર્વ અમદાવાદ શહેર તથા પોલીસ કમિશનર શ્રી ટ્રાફિક વિભાગ અમદાવાદ શહેરનાઓના માર્ગદર્શન હેઠળ અકસ્માતમાં સંડોવાયેલ કાર ચાલકની તપાસ કરતા અકસ્માત કરનાર કાર ચાલક હેમંતસિંહ ઉર્ફે કરણસિંહ ભૂરસિંહ રાજપૂત ડુલાવત, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી બાપુનગર, અમદાવાદ શહેરનો હોવાનું જણાઈ આવેલ, જેથી તેના રહેણાંક મકાને તેમજ તેની બેઠક ઉઠકની જગ્યાએ વસ્ત્રાલ વિસ્તારમાં તપાસ કરતા તે મળી આવ્યો ન હતો અને સદરી આરોપીને પોતાને પોલીસ શોધી રહી છે તેવી હકીકત મળતા તે તેના સાથી મિત્ર તરુણ ઈશ્વરભાઈ શુક્લા સાથે ગુનામાં સંડોવાયેલ પોતાની કાર લઈ પોતાના વતન રાજસ્થાન ઉદયપુર ખાતે નાસી ગયો. ત્યારબાદ આરોપી તથા તેનો મિત્ર તરુણ શુક્લ અકસ્માતમાં ઈજા પામનારના સગા સંબંધીઓને ધમકીઓ આપતા હોય, જે બાબતે બાપુનગર પોલીસ સ્ટેશનમાં પણ અલાયદી ફરિયાદ દાખલ થયેલી હતી. જેથી સદરી આરોપીની ખાનગી રાહે બાતમી હકીકત મળતા એચ ટ્રાફિક પોલીસ સ્ટેશનના police inspector Shri A Y Patel તથા એચ ટ્રાફિક પોલીસ સ્ટેશનની ટીમ રાજસ્થાન ઉદયપુર ખાતે જવા સારું ઉપરી અધિકારીશ્રીઓની મંજૂરી મેળવી ગઈકાલ તારીખ બે એપ્રિલ બે હજાર પચીસના રોજ રાત્રિના રાજસ્થાન ઉદયપુર ખાતે જઈ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને મેળવી રાત્રિના એચ ટ્રાફિક પોલીસ સ્ટેશન લાવી અકસ્માતના ગુનામાં સંડોવાયેલ આરોપી હેમંતસિંહ ઉર્ફે કરણસિંહ ભૂરસિંહ રાજપૂત કુડાવતને આજરોજ તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ ધરપકડ કરવામાં આવી છે. તેમજ સદરી આરોપી તથા તેના સાથી મિત્ર તરુણ શુક્લને બાપુનગર પોલીસ સ્ટેશનના ગુનાના કામે બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. સદર કામગીરીમાં એચ ટ્રાફિક પોલીસ સ્ટેશનના police inspector Shri A Y Patel તથા હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રકુમાર નાનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વાલજીભાઈ વીરમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ હઠીસિંહ નાઓએ આ પ્રશંસનીય કામગીરી કરેલ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.